આજે મારા દીકરાની ફરમાઈશ ઘરે બનવાની છે, તો તમે પણ જો આ રીતે ઘરે બનાવશો ને તો ક્યારે પણ બજારમાંથી લાવશો જ નહીં. અને બજાર કરતાં પણ ટેસ્ટી અને સસ્તું, કોઈપણ જાતના ફૂડ કલર કે પ્રિઝર્વેટિવ વગર સ્ટોર કઈ રીતે કરવું અને એનો ટેસ્ટ પણ એવો ને એવો રહે, તો એનું એક સિક્રેટ શેર કરીશ તમારી સાથે કે બજાર જેવું અને એના કરતાં પણ ટેસ્ટી strawberry jam આપણે ઘરે બનાવીશું. તો કઈ રીતે, તો ચલો જોઈ લઈએ. તો અહીંયા મને ત્રણ સ્ટ્રોબેરીના બોક્સ મળી ગયા છે. તો આમ અંદાજે કરીએ ને તો છસો ગ્રામ જેટલી થાય, એટલે એક બોક્સમાં બસો ગ્રામ આસપાસ સ્ટ્રોબેરી આવે છે. તો આ રીતે મેં ત્રણ પેકેટ લઈ લીધેલા છે અને સ્ટ્રોબેરી પણ સરસ મળી ગઈ છે, જો એકદમ આમ મોટી ને એવી, પણ નીચે થોડી નાની હોય છે, એટલે જો એવી ખરાબ હોય કે એવી હોય ને તો એ કાઢી લેવાની. બાકી તો આ રીતે તમારે સૌથી પહેલાં તો એક પાણીમાં અનેક ધોવાની રીત છે, તો પાણીમાં પહેલાં પલાળવાની રહેશે. તો ત્રણેય બોક્સ આપણે ખાલી કરી અને આ રીતે ઉપરથી એક ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે. તો આ રીતે કરવાથી અંદર જે ખરાબ હશે ને કે કંઈ પણ જીવાત કે ગમે તે, એ બધું જતું રહેશે એમ પાણીમાં. એટલે આ રીતે તમારે હાથેથી એને થોડી વાર માટે હલાવવાની અને પ્રોપર મિક્સ થઈ જાય ને મીઠું ત્યાં સુધી રાખી આને દસથી પંદર મિનિટ માટે, અને જો તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે અડધો કલાક પણ આને પલાળીને રાખી શકો. તો આ રીતે બધું એકદમ ક્લીન થઈ જવું જોઈએ. તો બીજા વાસણ પાણી ભરીને લેવાનું અને એને પણ આ રીતે હાથેથી સ્ટ્રોબેરીને ધોઈ બીજા જે આપણે પાણીવાળું વાસણ છે એના અંદર નાખી દેવાની. તો આ રીતે પલાળેલી છે એટલે અંદરથી ગંદુ જે પાણી હશે, તમે જોઈ શકો છો કેટલું ગંદુ નીકળ્યું છે. જો બધી વસ્તુ એટલે કે કચરો આમાં રહી ગયો છે. અને બીજું ચોખ્ખા પાણીમાં આપણે સ્ટ્રોબેરીને નાખી દીધેલી છે અને આ રીતે ફરી એને એકવાર ઘસીને થોડું ધોઈ દઈએ એમ, કારણ કે અમુક ખરાબ નીકળે જ છે સ્ટ્રોબેરી, તો એવી હોય તો આપણે કાઢી લેવાની. બાકી આ રીતે ધોઈ હવે આપણે આ રીતે ચાયણી હોય એમાં કાઢી લેવાનું રહેશે. અને ફરીથી જો પાણી થોડું ચોખ્ખું થઈ ગયું છે તો બેથી ત્રણ પાણી આને સારા પાણીએ ધોઈ લઈએ. તો આ રીતે ધોવાઈ જાય. પછી હવે આપણે ઉપરથી એનો ભાગ કાઢવાનો છે, આ પાનનો જે ભાગ હોય ને એ આપણે કાઢી લઈએ. તો સ્ટ્રોબેરી એકદમ સરસ ધોવાઈ ગઈ છે. તો આ રીતે પ્રોપર એને ક્લીન કરવાનું રહેશે, એટલે થોડી આવી જ મહેનત છે, બાકી તો પછી તો એનું કામ એ ગેસ જ કરશે, આપણે તો કંઈ કરવાની જરૂર જ નથી. હું તમને કહીશ આગળ, કારણ કે બહુ ઇઝી છે, આપણે બીજા કામ પણ આપણા કરી શકશું, પણ ખાલી આ જે પ્રોસેસ છે ને થોડી સુધારવાની અને મતલબ કે એનું કટિંગ ને કરવાની, પ્રોપર ક્લીન કરવાની, બસ એ જ થોડુંક જોવાનું રહેશે. તો આ રીતે એને જો ખરાબ ભાગ હોય એને કાઢી લઈએ અને ઉપરથી આ રીતે બધા જ પાનના ભાગને અલગ કરી દઈએ. સ્ટ્રોબેરી પણ સરસ જ છે, આમાં કોઈ આમ મતલબ સારી મળી ગઈ છે એટલે વાંધો ના આવે. આવી રીતે થોડી લાલ પડતી હોય ને મીઠી હોય ને એવી લેવાની તો વધારે સારું. બાકી તો આમાં ખાંડ તો એનું કામ કરશે જ, પણ આપણે બને ત્યાં સુધી સારી મળી જાય એ પ્રમાણે આપણે ટ્રાય કરવાની. તો મને તો માર્કેટમાં ગઈ તો સરસ મળી જ ગઈ છે. તો આ રીતે એને સરસ રીતે કટ કરી દઈએ. આમાં કંઈ એવું નથી, નાના મોટા કટ થાય તો ચાલે, એટલે એવું કોઈ નથી કે એકદમ પ્રોપર કટ થવું જોઈએ. આને તમે મિક્સર જારમાં ક્રશ પણ કરી શકો અધકચરું, પણ આપણે એવું નથી કરવું, કારણ કે આ રીતે કટિંગ કરેલું હશે ને તો એમાં એક એક જાતનો પલ્પ થશે લાસ્ટમાં જ્યારે બની જશે ને ત્યારે, તો એ જે ક્રંચ આવશે ને એ બહુ મજા આવશે મોઢામાં. એટલા માટે આપણે એકદમ ક્રશ કરવાની જગ્યાએ આ રીતે કટ જ કરીએ એને. તો બધી સ્ટ્રોબેરીને સરસ કટ થઈ ગઈ છે એટલે સાઈડમાં રાખી દીધી. અને અહીંયા હું ખાંડની જગ્યાએ જે સાકર આવે છે ને, દેશી ખાંડ આપણે કહીએ, શું કહેવાય આને, ખાંગડા સાકર કે એવું, તમે શું કહો છો એ કમેન્ટમાં કહેજો મને. અમે આને આ રીતના સાકર કહીએ છીએ. તો આ રીતની મોટી હોય તો એને હું મિક્સર જારમાં પીસી લઈશ. તો અહીંયા મેં દોઢ કપ જેટલી આ રીતની સાકર લીધેલી છે. એનાથી શું થશે, બાળકો જેટલો પણ જેમ ખાવો છે એને ખાઈ શકશે, એને કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં થાય અને શરદી નહીં થાય ને કોઈ, એટલે આપણે ટેન્શન નહીં રહે એમ. આ રીતના સાકરમાં હશે તો વધારે સારું, શરીર માટે પણ સારું છે આ સાકર ખાવી, એટલા માટે હું હંમેશા આ જ યુઝ કરું છું. તો એને આપણે અધકચરી કે આમ પાવડર કરી દઈએ ટૂંકમાં એમ, થોડી આમાં એકદમ પાવડર ના હોય તો ચાલે, અધકચરી ચાલે એમ, એટલે જલ્દી ઓગળી જશે, એટલે પ્રોપર મિક્સ થઈ જાય એટલા માટે. હવે એક જાડા તળિયાવાળું વાસણ લેવાનું, નીચે ચીપકે નહીં એના માટે. અને સ્ટ્રોબેરીને પહેલાં તો ગેસ શરૂ કરી તરત જ એના અંદર બધી સ્ટ્રોબેરી એડ કરી દઈએ. તો આ રીતે કટિંગ કરેલું હશે ને તો એ મેશ પણ જલ્દી થઈ જશે અને એનો ક્રંચ અને જે પલ્પ આવશે ને તો એ મોઢામાં જ્યારે આવશે ને ખાવામાં ત્યારે બહુ મજા આવતી હોય છે અને બનતા વાર નહીં લાગે. એટલે તમારે થોડી વાર પ્રોસેસ કરવાની રહેશે. તો કઈ રીતે કે આ રીતે નાખી ઉપરથી આપણે જે ખાંડ દળેલી રાખેલી છે ને સાકર, દેશી ખાંડ, એને અંદર એડ કરી દઈએ. હું થોડી રાખું છું, પછી મિક્સ કરીને જોશે તો આપણે એડ કરીશું. પણ મને એવું લાગે છે કે આપણે જે ડીટીયાનો ભાગને અમુક સ્ટ્રોબેરી એવી ખરાબ નીકળી હતી બે ચાર, તો એ કાઢી લીધી છે. તો પાંચસો સાડા પાંચસો જેવી આપણે અંદાજે ગણીએ, કારણ કે એ લોકો બસો ગ્રામ કહે છે એક પેકેટમાં, પણ જનરલી એકસો નેવું ગ્રામ કે એમ જ હોય છે, એટલા માટે આપણે પાંચસો ગ્રામ ગણીએ તો એની સામે મેં દોઢ કપ જેટલી સાકર લીધેલી છે. અહીંયા ગળપણ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછું વધુ કરવાનું રહેશે અને લાસ્ટમાં તમે ચાખીને પણ પ્લસ માઇનસ કરી શકો છો. પણ આ રીતે હું દોઢ કપ જેટલી ખાંડ એટલે કે સાકર એડ કરું છું અને આને થવા દેવાનું છે એકદમ ધીરા ગેસે. થોડી વાર તમે મીડિયમ કરી શકો, એટલે મીડિયમ ટુ લો ફ્લેમ પર જ આને થવા દેવાનું, નહીં તો નીચે સાકરના લીધે ચોંટતું જશે. અને આ રીતે વચ્ચે વચ્ચે થોડી થોડી વારે આ રીતે હલાવતું રહેવાનું રહેશે. તો આ રીતે સાકરનું એકદમ સરસ પાણી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જો એકદમ પતલું થઈ જશે પહેલાં તો સાકર ઉકળશે એટલે, અને પાણી છોડશે, પાણી ધીરે ધીરે ઘટ્ટ થશે અને સ્ટ્રોબેરી એકદમ મેશ થતી જશે. તો એ રીતનું થવા દેવાનું. તો હવે આ ગેસ જ એનું કામ કરશે, આપણે તો મૂકી અને આપણા બીજા કામ પતાવી દેવાના, ત્યાં સુધી એ થતું રહેશે. વચ્ચે વચ્ચે એવું લાગે એટલે થોડી વાર થાય એટલે આપણે આ રીતે હલાવી દેવાનું. તો આ રીતે તમે જોઈ શકો ધીરે ધીરે ઘટ થવા મળ્યું છે અને કલર પણ કેટલો સરસ આવ્યો છે. આમાં કોઈ પણ જાતનો ફૂડ કલર નાખવાની જરૂર નથી. જો તમે ઢાંકીને રાખશો ને તો તમને એવું થશે ફટાફટ થશે, પણ એનો કલર થોડો બદલાઈ જતો હોય છે, એટલે આ રીતે ખુલ્લું થવા દેવાનું. અને આ રીતની એકદમ થોડી આમ પોચી થઈ જાય એવું લાગે ને સ્ટ્રોબેરી, એટલે પોટેટો મેશરથી એને મેશ કરી દેવાની થોડી અધકચરી એમ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મેશ થઈ ગઈ છે અને થોડાક થોડા ટુકડા જેવું પણ રહ્યું છે, એટલે સરસ લાગશે. તો આ રીતનું મેશ કરવાનું આપણે. અને હવે આપણે ફરી આને લો ફ્લેમ પર જ રાખજો, મીડિયમથી થોડી વાર માટે તમે ઊભા હોય ત્યારે રાખવાની, પછી લો ફ્લેમ જ કરી દેવાની. આ એ જ સિક્રેટ છે કે આના અંદર આપણે હું નાનું લીંબુ છે એટલે અડધું લીંબુ એડ કરું છું, એટલે કે આમ જોઈએ તો બે ચમચી જેટલું લીંબુનો રસ એડ કરવાનો રહેશે. તો આ એડ કરવાથી જેમ થોડી વાર એમ કહેવાય ને, આમ થોડાક ટાઈમ પડ્યો રહે પછી અમુક ટાઈમે જામી જતો હોય છે નીચેથી, કે ખાંડ ખાંડ થઈ જતો હોય છે સાકર એમ, તો એ નહીં થાય. અને સાથે બે ચપટી જેટલું આપણે મીઠું એડ કરવાનું છે. તો લીંબુ અને મીઠું બે પ્રિઝર્વેટિવનું કામ કરે છે, એટલે આમ લોંગ ટાઈમ પર પડ્યો રહેશે ને તો પણ એવો ને એવો જ રહેશે અને આનો કલર પણ સરસ લીંબુના લીધે જળવાઈ રહેશે, આવો ને આવો લાલ રહેશે એમ. તો આ રીતનો જુઓ ઘટ્ટ થઈ ગયો છે અને એકદમ આમ જાડો થઈ ગયો, તમને દેખાય છે, ચમચામાં પણ એકદમ આવી ગયો છે. તો આ રીતનો આપણો બનવો જોઈએ. તો આ ટાઈમે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને એકદમ એને ઠંડો થવા દેવાનો છે. તો હું તમને દેખાડું. અને જો તમારે એકદમ આમ થોડોક પતલો રાખવો હોય તો તમારે એટલો ઘટ્ટ નહીં થવા દેવાનો, એની પહેલાં જ તમારે ગેસ બંધ કરી દેવાનો રહેશે. પણ હું આ રીતનો એકદમ આમ જાડો રાખું છું, એટલે બ્રેડ કે રોટલી કે પરોઠા ભાખરી સાથે ખાઈએ ને તો મજા આવશે અને એકદમ એનો ક્રંચ અને જે પલ્પ હશે ને એ મોઢામાં આવશે. તો એકદમ ઠંડો થઈ ગયો છે. તે કાચની જારમાં એને ભરવાનું રહેશે. તો આને એકદમ પ્રોપર ક્લીન કરેલી હોવી જોઈએ ને થોડી વાર તડકે રાખી દેવાની, એટલે એકદમ પ્રોપર ક્લીન હશે ને તો આમાં આપણે ફૂગ થવાની કે ફંગસ થવાની પેલી નહીં રહે, ટેન્શન નહીં રહે. એટલે આ રીતે કાચની બોટલમાં જ તમારે ભરવાનો રહેશે, એરટાઈટ કન્ટેનરમાં. અને એને ભરી અને તમે થોડાક દિવસ બહાર રાખી અને ફ્રીઝમાં રાખી દેજો, એટલે એવો ને એવો જ રહેશે ને કલર પણ જળવાઈ રહેશે. અને તમે જ્યારે પણ ખાવો એટલે થોડી વાર પહેલાં તમારે કાઢી લેવાનો, એટલે એકદમ મજા આવશે ખાવાની. તો અહીંયા હું બ્રેડને તમને દેખાડી દઉં લગાવીને કે કેવો થાય છે. હવે એકદમ ઠંડો થાય ને પછી જ તમારે આ કાચની બોટલમાં ભરવાનો રહેશે. તો આપણે આને બ્રેડને કટ કરી દઈએ. જનરલી હું મારો રિયાન તો આ રોટલી સાથે જ ખાય છે, પણ આ તો હું તમને બ્રેડ સાથે અત્યારે દેખાડું છું કે કેવી રીતનું સ્પ્રેડ થશે. તો મેં અહીંયા જો થોડો જાડો રાખ્યો છે, એટલે આમાં કેવું કન્સિસ્ટન્સી થોડી પતલી કે જાડી તમારે જે રીતનો જેમ જોતો હોય એ પ્રમાણે તમે કરી શકો છો. તો હું તો આ રીતની થોડી જાડી રાખું છું, એટલે એકદમ આમ થીક હોય ને તો એકદમ સરસ સ્પ્રેડ થશે અને સરસ રીતે આમ ખાવાની પણ મજા આવશે. તો આને કટ કરી દઈએ અને ટેસ્ટ પણ કરી લઈએ કેવો બન્યો છે. તો જો હવે તમે પણ બજારમાંથી લાવતા હોય ને તો હવે લાવવાનું બંધ કરી દેજો અને આ રીતે બાળકોને ઘરે આપજો, તો વેકેશનમાં બધાને બહુ મજા આવશે અને છોકરાઓના ફ્રેન્ડ આવે ત્યારે પણ તમે આ આપી શકો. નાના તો શું, મોટા પણ એટલા જ ખુશ થઈને ખાશે, એટલો બધો ટેસ્ટી બનશે. તો એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, અને મારી થોડી પણ મહેનત તમને ગમતી હોય ને તો મારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. કોને કોને બ્રેડ jam બહુ જ ભાવે છે કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.